સુરતની એક છોટી સી લવ સ્ટોરી નહીં, પરંતુ લવ સ્ટોરી જેવો કિસ્સો સમગ્ર સુરત સહિત ગુજરાતમાં ચર્ચાસ્પદ બન્યો છે. તેર વર્ષના વિદ્યાર્થીને ભગાવી ગયેલી શિક્ષિકા અને વિદ્યાર્થી ઝડપાયા બાદ રોજ નવા ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે શિક્ષિકાને પાંચ મહિનાનો ગર્ભ હોવાનો પણ ખુલાસો થતાં પોલીસ પણ ચોંકી ગઈ હતી. શિક્ષિકાની પ્રાથમિક પૂછપરછમાં ગર્ભમાં રહેલું બાળક વિદ્યાર્થીનું જ હોવાનું જણાવી રહી છે, જેથી પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ ગઈ છે. છેલ્લા એક વર્ષમાં બંનેને ઘણીવાર ઘરે શારીરિક સંબંધ બાંધ્યા હોવાની બંનેએ કબૂલાત આપી છે. આ સાથે જ વિદ્યાર્થીના મેડિકલ રિપોર્ટમાં તે પિતા બનવા માટે સક્ષમ હોવાનું પણ જાણવા મળ્યું છે. શિક્ષિકા ગર્ભવતી હોવાનું જાણ્યા બાદ જ સમાજ નહીં સ્વીકારે તેવું માની અને બંનેએ ભાગી જવાનો પ્લાન બનાવ્યો હોવાની શક્યતા છે. હાલ પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે.
પુણા પોલીસ સ્ટેશનમાં જે અપહરણની ઘટના બની હતી એમાં જે વ્યક્તિ છે આરોપી, એના સ્ટુડન્ટ સાથે એથી એનું અપહરણ કરીને જતા રહ્યા હતા. એ બાબતને લઈ પોલીસે તપાસ કરી હતી, ગુનો નોંધીને અને એમની ધરપકડ કરી હતી. આ ઘટનામાં બંનેનું મેડિકલ કરાવવામાં આવ્યું છે. મેડિકલ દરમિયાન એ જાણવા મળ્યું છે કે જે આરોપી છે એ સાડા ચારથી પાંચ મહિનાનો એમને પ્રેગ્નન્સી છે. આ બાબતને લઈ પોલીસે જે એવિડન્સ છે એ ભેગા કર્યા છે. ઉપરાંત આ પ્રેગ્નન્સી માટેનું જે અમારે જે કાર્યવાહી કરવાની હોય છે એ પણ કરી છે. જે આરોપી છે એની બીજું રીતના પણ જે મેડિકલ કરાવવાનું એ પણ કરાવ્યું છે અને આને સંબંધિત જે પણ એવિડન્સ છે બધા ભેગા કરી રહ્યા છે.
સર, આમાં જે આરોપી છે એમાં ડીએનએ કોઈ ટેસ્ટ કરવામાં આવશે હવે?
તમામ બાબતે એકવાર વેરિફિકેશન ચોક્કસ કરવામાં આવશે, કોણ એનો પિતા છે અથવા એના બાયોલોજીકલ ફાધર માટેનું, અને આ ઉપરાંત આ ઘટનામાં આ લોકો સિવાય અન્ય કોઈ સામેલ છે કે નહીં એની પણ તપાસ ચાલુ છે.
સર, હાલ શિક્ષિકાનું શું કહેવું છે, આ ગર્ભ કોનું છે?
અત્યારે જે બાબત સામે આવી છે આ બંને વચ્ચેની ઘટના સામે આવી છે. આ ઉપરાંત અન્ય અમે મોબાઈલ નંબર પર ચેક કરી રહ્યા છીએ કે આમાં કોણ કોણ અન્ય સામેલ હોય છે.
પોલીસે શું ગુનો નોંધ્યો છે?
પોલીસે શરૂઆતમાં અપહરણનો ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ આ જે મેડિકલ એવિડન્સીસ સામે આવ્યા એટલે પોલીસે પોક્સોની કલમો એડ કરી છે કે જેમાં નાના બાળક સાથે દુષ્કૃત્ય કરવામાં આવે એ પ્રકારનું તમામ કલમો એડ કરવામાં આવી છે.